નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. કાશ્મીરની અંદર આતંકીઓ દ્વારા ધર્મ પૂછીને હુમલો કરવામાં આવ્યો અને આ હુમલાની લઈને આખા દેશમાં સખત તેને વખોડવામાં આવ્યો છે. પણ હવે શું સરકાર હવે ફરીથી ઉરી જેવો જવાબ આપશે? આ વિષય ઉપર વાતચીત કરવા માટે આપણી સાથે captain jaydev joshi જોડાયા છે, ડિફેન્સ એક્સપર્ટ છે, તેમની સાથે ચર્ચા કરીએ. જયદેવભાઈ, શું માનો છો કે સરકારે ઉરી જેવો જવાબ આપવો જોઈએ ફરીથી?
ખબર નહીં ગોપીજી, હું આપના આ પ્રશ્નનો જવાબ કેમ આપું, પણ કદાચ હું થોડો પ્રશ્ન બદલવાનો, જો આપ મને પરવાનગી આપો કે પ્રશ્ન બદલવાની પરવાનગી, તો એ પ્રશ્ન બદલીને હું એમ કહું, ઉરી જેવો પ્રત્યુત્તર અથવા ઉરી જેવા એકથી વધારે પ્રત્યુત્તર આપવા જોઈએ કે નહીં? Maybe that is what I will find to be no a right question. કારણ કે ઉરીનો આપણે પ્રત્યુત્તર આપીએ છીએ, આપણે ક્યારેક સર્જિકલ સ્ટ્રાઇક કરીએ છીએ, આપણે ક્યારેક એર સ્ટ્રાઇક કરીએ છીએ, આપણે ક્યારેક કંઈક મ્યાનમારમાં કરીએ છીએ. We do many things many places. પણ જે કેટલાક બાધકો છે, આજે કદાચ આપના માધ્યમથી ગોપીજી અને નિર્ભય ન્યૂઝના માધ્યમથી અમુક બાધકોને જો આપણે થોડો સમય એના ઉપર આપણે આપીએ તો મે બી આ પ્રકારના રિસ્પોન્સીસ શું કરવાથી વધુ મજબૂત થાય કે આ બાધકોને દૂર કરીને કઈ રીતે વધુ કારગર પુરવાર થાય, એ વધુ કદાચ હું એમ માનીશ કે અસરકારક રહેશે. શું આપણું લોહી ત્યારે જ ઉકળવું જોઈએ જ્યારે આવો કોઈ હુમલો થાય કે લોકો જીવ ગુમાવે?
બિલકુલ.
હે ને? So that's what I say કે ના, એવું ના હોવું જોઈએ. એક એક મિનિટ, એક એક ક્ષણ, એક એક દિવસ પાક અધિકૃત કાશ્મીર ઉપર આઝાદ કાશ્મીર કહેવાતું આઝાદ કાશ્મીરનો ઝંડો ફહેરાતો હોય, પાકિસ્તાનનો ઝંડો ફહેરાતો હોય, એ પણ આટલી જ મોટી વિપદા, આપદા અને આપણા ઉપર એટલું મોટું આક્રમણ કહેવાય. તો I would rather સે કે ઉરી જેવો કે એ પછીનો કે પુલવામા પછીનો કે જે કોઈ પણ આપણે પ્રત્યુત્તર આપ્યો, એવા અઢળક પ્રત્યુત્તર આપીએ, જ્યાં પાકિસ્તાનને હિટ થાય ત્યાં આપીએ. જેમ આપણે આગળ ચર્ચા કરશું ચોક્કસપણે, એમણે જે આ આતંકી હુમલો કર્યો છે એમણે બહુ આપણા મર્મ સ્થાનો જોઈને હુમલો કર્યો છે. હમલાનું ટાઈમિંગ, હમલામાં નામ પૂછવા, ધર્મ પૂછવો, આ બધું એમણે સુનિયોજિત રીતે કરેલું છે. તો આપણે પણ આ પ્રકારના પ્રત્યુત્તર, એકથી વધારે પ્રત્યુત્તર, ત્યાં સુધીના પ્રત્યુત્તર જ્યાં સુધી the message is not loud and clear અને પાક અધિકૃત કાશ્મીરના એટલીસ્ટ આપણે સીધી યુદ્ધ એ જ કલ્યાણની વાત ભલે ના કરીએ, પણ એટલીસ્ટ એ ટેરર કેમ્પ્સ, એમના હાઇડ આઉટ્સ, એમના નાર્કો ટેરરના અડ્ડાઓ કમસે કમ એ તો ખતમ ન કરીએ ત્યાં સુધી જંપીને ન બેસીએ અને કરવા પડે એટલા પ્રત્યુત્તર આપતા રહીએ, તો મે બી એ કદાચ મેં એક ખરા અને બધા આપણા સૌ ભારતીયોના હૃદયની વાતને મનમાં રાખીને જવાબ આપ્યો હોય એવું કહેવાશે ગોપીજી.
પણ જયદેવભાઈ, એક સવાલ મને એ થઈ રહ્યો છે કે શું આને ઇન્ટેલિજન્સ ફેલિયર ન કહેવાય? કારણ કે લોકલ વ્યક્તિઓ સપોર્ટમાં હતા, એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે આ આખા ઘટનાની વાત કરવામાં આવે તો લોકલ માણસો સપોર્ટમાં હતા, રેકી કરેલી હતી આખી ઘટનાની, ત્યાં કેટલા ટુરિસ્ટ આવે છે, આ બધી જ ડિટેલ્સ આતંકવાદીઓ પાસે હતી, એટલે ક્યાંક આને ઇન્ટેલિજન્સ ફેલિયર ન ગણી શકાય?
બહુ પાતળી ભેદરેખા ચોક્કસ છે, પણ યસ, ડેફિનેટલી એવું કોઈ ના કહી શકે ને એવી ખોટા ચેસ્ટ થમ્પિંગની કોઈએ જરૂર નથી અને ના કરવું જોઈએ કે બધું બરાબર હતું, અચાનક ક્યાંકથી આસમાનથી ટપકીને નહોતા આવ્યા. We all know that. પણ એ ફેલિયર કેવું, ચૂક કેવું કે પછી સિક્યોરિટી અરેન્જમેન્ટ અને ડિપ્લોયમેન્ટ જે રીતે થતું હોય છે એની વચ્ચે એક પાતળો એવો એક વિન્ડો અને એમાં ઘૂસ કરીને અને એ દગાથી, છદ્મથી લોકલ લોકો, યસ, આપે કહ્યું એ સાચું છે, લોકલ લોકોનો ડેફિનેટલી રેકી કરવી એટલું માત્ર નહીં, લોકલ કાશ્મીરીઓએ સપોર્ટ કરેલો જ હોય, એ પૈસાથી, એ છુપાવવાથી, એ હથિયારો પહોંચતા કરવાથી, રેકી કરવામાં મદદથી ચોક્કસ હશે. તો એવા સ્વાંગમાં પણ રાચવાની જરાય જરૂર નહીં કે ના, સબ સલામત હૈ. પણ ફેલિયર કદાચ વધુ આકરું એટલા માટે હશે કે જેમ એ કહેવું ખોટું છે કે અતિશયોક્તિ છે કે ના, કંઈ કશું નહોતું, એમ જ એટલું કહેવું કે આ એક મોટી ફેલિયર હતી. કોઈ દેશ એવું ના કહી શકે, કોઈ સંગઠન એવું ના કહી શકે કે અમે 100% ટેરરિઝમને નિર્મૂલ કરી દઈએ અને અમે થવા જ નહીં દઈએ. તો yes, scope of improvement or maybe at the best I say કે યસ, કોઈ ગેપ ચોક્કસ હતો, પણ failure would be little harsh.
પણ જયદેવભાઈ, અહીંયા સવાલ એ આવે છે ને કે તમે કહી રહ્યા છો કે ફેલિયર એ થોડું હાર્શ છે, પણ સવાલ એ બી છે કે આ જે રીતે ત્યાંના સ્થાનિક લોકો, હવે સ્થાનિકો માટે તો ટુરિસ્ટ જ, કારણ કે ટુરિસ્ટ ત્યાં જતા બીશે. હવે જે ટુરિઝમ કાશ્મીરની અંદર છેલ્લા ઘણા વર્ષ 370 હટ્યા બાદ ત્યાં આગળ ડેવલપ થયું હતું, ત્યાં આગળ નોટબંધી બાદ જે રીતે આખી સિચ્યુએશન ટર્ન આઉટ થઈ હતી, તમને નથી લાગતી કે ઇકોનોમિકલી આખી જે સ્ટ્રેન્થ એને કહી શકાય કે કરોડરજ્જુ તોડવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે? કારણ કે કાશ્મીરીઓ પણ ખૂબ ખુશ હતા કે ટુરિસ્ટ આવી રહ્યા છે, એમની ઇકોનોમી ચાલી રહી છે.
Yes, definitely. અને માત્ર ટુરિઝમ ના નુકસાન થવાથી જ કાશ્મીરીઓને નુકસાન થયું છે એવું નથી. યસ, આપણે સંવેદનશીલ છીએ સૈન્ય માટે, બીજા નાગરિકો માટે, પણ આ આતંકવાદના અજગરે લગભગ જેટલા ભારતીયોને ભરખ્યો છે એટલા જ કાશ્મીરીઓને ભરખ્યો છે. There are villages જ્યાં વિડોઝ ને માત્ર વિડોઝ રહે છે, વિધવાઓ જ રહે છે, માતાઓ જેમણે સંતાનો ગુમાવે છે એ પણ રહે છે. પણ આ એક ધર્માંધતા, પાકિસ્તાનનો થોડોક આઝાદ કાશ્મીર વાળો ઉન્માદ અને એ બધાના કારણે આ લોકો આ કરવાથી પોતાની જાતને હજી રોકી શકતા નથી. They are self harming એ છે. યસ, અને ભલે અગેઇન રિએટરેટ કરું આપની વાત કહેતા કે કંઈક ચૂક રહી ગઈ છે એ સૌએ સ્વીકારવું જોઈએ. એની માત્રા યસ પ્લસ માઇનસ હોઈ શકે, પણ એની સાથોસાથ no, let us be considerate enough to the defence forces also. એવું એક ચિત્ર ચોક્કસપણે ઊભું થયું હતું, નેરેટિવ ચોક્કસ ઊભું થયું હતું કે 370ની કલમ હટી ગઈ એટલે બધું બરાબર થઈ જશે, ટુરિસ્ટો આવી ગયા એટલે બધું બરાબર થઈ જશે, હવે તો ત્યાં જમીનો પણ ખરીદાશે ને એ બધું આપણે કહેતા હતા. પણ એકચ્યુઅલી જે ડીપ રૂટેડ લોકોના હૃદયમાં જે વાત છે અને એને પાકિસ્તાન પાછું રિએટરેટ કરતું રહે કે હંસ કે લિયા હૈ પાકિસ્તાન, લડકે લેંગે હિન્દુસ્તાન કા કશ્મીર, એ રિએટરેટ થતું રહે, એ સારા સોનેરી સપનાઓ બતાવતા રહે સરહદને પેલે પાર જવાના, અને આ બધું થવાના કારણે ચોક્કસપણે એ લોકો સેલ્ફ હાર્મ કરે છે, સ્યુસાઇડલ રીતે કાશ્મીરીઓ વર્તન કરે છે. પણ yes, failure, yes, one has to agree to it. અને બીજું એ પણ ખરું કે કાશ્મીરીઓના પોતાના નુકસાન છતાં પણ આ થતું રહે છે, તો કંઈક એવા લાર્જર ગુડ્સ અને લાર્જર પ્રોમિસીસ, સ્વાર્થો કોકના પૂરા થાય છે. એ રાજકીય રોટલા હોય, આર્થિક હોય, ત્યાંથી આવતા કેશ હોય કે પછી સાવ ખોટા કાલ્પનિક 72 હુરો મળી જશે એવા ધર્માંધ વિચારો હોય. પણ આ બધું જ્યારે તુલનાત્મક રીતે જોવે છે તો પોતાનું નુકસાન કરીને પણ આ બધી ખોટી બાબતોને ચેઝ કરે છે કાશ્મીરી, એ પણ એટલું જ સ્વીકારવું રહ્યું ગોપીજી.
પણ આ વખતની એક સાયકોલોજી મારે સમજવી છે અને ખાસ કરીને ટેરરિસ્ટની સાયકોલોજીને સમજવી છે કે 5 લોકોની પત્નીની સામે જ તેમના પતિને મારી દીધા અને એ પણ એમ કીધું કે મોદી કો જાકે બતા દેના. આ સાયકોલોજી ખબર, કારણ કે જનરલી એવું થાય કે આતંકવાદી જ્યારે ફાયરિંગ કરતો હોય, 200 રાઉન્ડથી વધારે ફાયરિંગ કરી હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ આવે એ અંધાધૂંધ ફાયરિંગ હોય છે, એમાં કોઈ ટાર્ગેટ ક્લિયર નથી હોતો. આ પહેલી વાર કદાચ એવું જોવા મળ્યું કે વાઈફને છોડી દીધી ને હસબન્ડને મારી દીધા.
Exactly, you have hit the nail on the head, Gopiji, કે અને ગઈકાલે સાવ શરૂઆતના રિસ્પોન્સીસમાં મેં આ કીધું હતું અને I was, મને પણ ખૂબ શોક લાગ્યો હતો એ જાણીને કે આવી રીતે કિલિંગ્સ થયા છે. અધરવાઇઝ બહુ લિમિટેડ પીરિયડમાં એમને દબોચી લેવામાં આવે કે એમના ઉપર ફાયરિંગ થાય એ પેલા આતંકીઓ ઇનડિસ્ક્રિમિનેટ ફાયરિંગ, એટલે એ જોયા વગર પણ કે કોને મારીએ છીએ પણ જવા દો, હવામાં જાય છે ગોળી, પથ્થરમાં જાય છે, ઝાડ પર જાય છે, ક્યાં જાય છે એ જોયા વગર એ લોકો ફાયર કરતા હોય છે. પણ આ કરવું, જે શબ્દ કદાચ ગોપીજી આતંક, તો હત્યા અલગ શબ્દ છે, આતંક અલગ શબ્દ છે. આતંક માત્ર ખૂનથી ના થાય, આતંક એક ડર પ્રવર્તવાથી આતંક ફેલાતો હોય છે. અને આ કરવું અને tell that, go and tell that to Modi, આવા ટાઇટલ સાથે અનફોર્ચ્યુનેટલી આપણા કેટલાક ઓનલાઈન ઇન્ફ્લુએન્સર્સ કે ઓનલાઈન સોર્ટ ઓફ જર્નલિઝમ કરતા લોકો એવા ઇમેજીસ સાથે ટાઇટલ બનાવશે, એની ખબર હોય કે go and tell the Modi, no? તો the aim is એ કહેવું કે ઓ, તમારું બધું ફેલ થયું છે, સિક્યોરિટી અરેન્જમેન્ટ ફેલ થયા છે, 370 એબ્રોગેશન ફેલ થયું છે. અને એમણે શું કર્યું? આમ થોડુંક એવું લાગશે, પણ એમણે શું કર્યું? એ પત્નીઓને પોતાના માઉથપીસ બનાવી દીધી, એને પોતાના પ્રવક્તાઓ, એને પોતાના સ્પોક્સ પર્સન બનાવી દીધા કે જો ખતમ થયા હોત તો એ કહાની કહેવા વાળું કોઈ ના હોત, પણ આ પરિવારો જ્યારે પાછા જશે ત્યારે એમ કહેશે કે ના, આવું ના કરો, આ ના કરો. અને જ્યારે ધર્મની વાત આવે ત્યારે અને એબ્સોલ્યુટલી લોકો એ વાતને કે ભાઈ, આ ન કરી શકાય, આટલું જલદ થવાની જરૂર નથી, આવા કાયદા કાનૂન લાવવાની જરૂર નથી, એક સોફ્ટ વલણ હોવું જોઈએ, મંત્રણાઓ કરવી જોઈએ. એ આખી ઇકોસિસ્ટમ ગોપીજી જે ચાલતી હતી હુરિયત અને એ બધા લોકોની, જે સુડો ઇન્ટેલેક્ચ્યુઅલ્સની, એટલી મોટી મોટી પ્રાઇઝીસ જીતેલા સાહિત્યમાં ઇન્ટરનેશનલી, એ લોકો આમની સાથે બેસીને માનવતાની ચર્ચાઓ કરતા અને સુફિયાણી વાતો કરતા, એ બધાની દુકાનો બંધ થઈ છે. તો એને ફરી પાછું રીએનર્જાઇઝ કરવા માટે આ પ્રકારનું બળતણ અને આ પ્રકારની લિવિંગ સ્ટોરીઝ જેને કહેવાય એ જરૂરી હતી. તો એ ડરને વધુ વ્યાપક રીતે રજૂ કરવા માટે કદાચ આ કર્યું હોય, એ મોડસ ઓપરેન્ડી સ્પષ્ટ લાગે છે.
બીજી એક વસ્તુ તમારી પાસેથી એ જાણવી છે, કારણ કે જે રીતે આજે હું હમણાં થોડી વાર પહેલા જ મેં
એક હું આપને just, if I can just interrupt you, આ જ વાતને તમે માનસિકતા સમજવાનું કીધું હતું એટલે એક સમયે ઇન્ડિયન ડિફેન્સમાં જે રાઇફલ વપરાતી ને એનું કેલિબર, એટલે આગળનો જે ડાયામીટર હોય જ્યાંથી આપણે ફાયર કરીએ, that used to be 7.62 mm. એ 7.62 mm હોય અને એ 7.62 mm ની ગોળી લાગે એટલે વ્યક્તિ ખતમ થઈ જાય. એ પછી એક નવું હથિયાર આવે છે, આપણે વાપરીએ છીએ, કારગિલ એની પહેલાથી વપરાય છે અને બહુ સરસ રીતે વપરાય છે, આપણે એને ઇન્સાસ કહીએ છીએ, INSS, Indian Small Arm System. હવે small is real small now. હવે 5.56 mm છે, તો ઓછું કેમ છે? ઓછું હશે તો કદાચ માણસ મરશે નહીં, તો આમ જુઓ તો ઓછું ઘાતક કહેવાય. But the philosophy behind that is, જે પહાડીના વોરફેરમાં ને એમાં એ કે 7.62 થી મારશું તો એકને મારશું, એક મરી જશે, ખતમ થઈ જશે. પણ એની બદલે ઓપરેશનમાં 5.56 નાની ગોળી જો લાગશે તો એ ઇનકેપેસિટેટ થશે, થોડો ન્યુટ્રલાઇઝ થશે અને એને પાછો લઈ જવા માટે બીજા બે લોકો જશે, તો તમે એનિમીને વધુ વ્યાપક નુકસાન પહોંચાડો છો. This no, I'm trying to draw a no, a parallel to this. આ પ્રકારનું કામ એ જીવિત લોકો જેણે આ હોરરને એની સામે જોયું, પોતાના સ્વજનોને મરતા એની સામે જોયા, એ કદાચ કોઈ વાત કે કોઈ સ્પિરિચ્યુઆલિટી કે કોઈ ધર્મની વાત પણ નહીં કરે. એ કહેશે, મને મારો સ્વજન પાછો જોઈએ, આ નહોતું એટલે ના થયું.
એ વધુ એમને પોતાના પ્રવક્તાઓ, માઉથપીસ બનાવવો. So maybe this will help આપણા વ્યુઅર્સને એ સમજવા માટે કે સીધું મારીને ખતમ ના કરી નાખવા કરતા એ સિવાયના લોકોને પણ આ દુઃખ આપવું, આંશિક રીતે પણ દુઃખ આપવું, એ વધુ ઘેરા અને ઊંડા પ્રત્યાઘાતો આપતું હોય છે.
પણ સાથે એક બીજી વસ્તુ, કારણ કે હું હમણાં થોડી વાર પહેલા જ મેં ડોક્ટર પ્રવીણ તોગડિયા સાથે વાત કરી હતી. પ્રવીણ તોગડિયાએ એવું કીધું કે આને ઇઝરાયેલી સ્ટાઇલમાં જવાબ આપવો જોઈએ, કારણ કે અત્યારે જે રીતની સિચ્યુએશન છે એ સિચ્યુએશનમાં આપને શું લાગે છે કે કારણ કે કાશ્મીર માટે, અને કાશ્મીર તો ભારત દેશનું માથું કહેવાય, જો માથામાં આ પ્રકારનો હુમલો કરવામાં આવે તો એનો જવાબ ઈંટનો જવાબ પથ્થરથી આપવો જોઈએ?
યસ, ચોક્કસપણે. અને એમાં I borrow the same line જે મેં આપના પેલા પ્રશ્નમાં કરી હતી. ઈંટનો જવાબ માત્ર પથ્થરથી નહીં, કેટલાય બધા પથ્થરોથી આપવો જોઈએ, ત્યાં સુધી કે જ્યાં સુધી આપને શાંતિ ના થાય અને એ સંપૂર્ણ શાંતિ લાંબા સમય સુધી ના રહે ત્યાં સુધી એ ચોક્કસપણે જવાબ આપવો જોઈએ. And there is no stopping, nobody will stop. Russia કઈ રીતે અને કયા લોજિકથી યુક્રેન ઉપર હુમલો કરે છે? શરૂ કરે ત્યારે એમ કે છે કે it's a minor military exercise, maybe એ કહીને શરૂ કર્યું હતું પુતિને કે માઇનર મિલિટરી કે લિમિટેડ થિયેટર ઓપરેશન, એવા શબ્દો વપરાણા હતા. અહીંયા તો આપણા, આપે કહ્યું તેમ જ, આપણા માથાની, આપણા માથા ઉપરના મુકટની, આપણી નેચરલ ડિફેન્સ સિસ્ટમ કાશ્મીર હતું. એ કારાકોરમ પાસ, એ ઝોઝીલા પાસ, એ પહાડી, એ હિમાલયને ક્રોસ કરીને કોઈ ના આવી શકે એનું આપણે ગૌરવ લેતા હતા. આજે એક એ જ તૃતીયાંશ થી વધારે એવું પાક અધિકૃત કાશ્મીર, અક્ષય ચીન એમાં છે. તો યસ, રિસ્પોન્સ આપવો જ જોઈએ. Nobody stops, just cross the LOC if you have to. Again, યુદ્ધ એ જ કલ્યાણવાળા ઉન્માદની વાતથી નથી કરતો, સ્ટ્રેટેજિકલી પ્લાનિંગ સાથે, પ્રિપેર્ડનેસ સાથે, પણ ત્યાં સુધી કે જ્યાં સુધી આનો સંપૂર્ણ નાબૂદી કરવામાં એટલી ટેન્જિબલ આપણને કારણો ના દેખાય ત્યાં સુધી પથ્થર, ઈંટના જવાબ પથ્થર અને એવા કેટલાય પથ્થર મારતા રહેવા જોઈએ. અને એને ઇઝરાયલી સ્ટાઇલ હોય તો એ પણ કબૂલ.
કારણ કે જયદેવભાઈ, અત્યારે જે ન્યૂઝ આવી રહ્યા છે તેના પ્રમાણે પાકિસ્તાની આર્મી એલર્ટ પર છે અને પાકિસ્તાનને એ ક્યાંક આશંકા લાગી રહી છે કે હવે ઇન્ડિયા આનો જે બદલો લેશે આતંકી ગતિવિધિનો, અને પાકિસ્તાની આર્મી એલર્ટ પર છે. આપણે એ પણ જોઈ લીધું હતું જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. આપનું શું માનવું છે કે આ પ્રકારનો હુમલો કરવો કે વોર કરવી અત્યારની સિચ્યુએશન પ્રમાણે, કે જ્યારે ટેરિફ વોર પણ ચાલી રહી છે, ઇન્ડિયા યુએસ રિલેશનશીપ ને આ બધું જ વસ્તુ ઇન્ટરનેશનલી આપણે જોઈએ તો તમને શું લાગી રહ્યું છે?
હું બે બનેલા બનાવો અને એના આધારે પાકિસ્તાનના આ વલણને મૂલવવું વધુ અને યોગ્ય સમજીશ, કારણ કે એ ખાલી વાતો નહીં, એવા બનાવો બનેલ છે અને એના આધારે આધારભૂત રીતે આપણે ગોપીજી આ વાત કરીએ. ફર્સ્ટ થોડું જૂનું, 26/11 જ્યારે થાય છે, 26/11 2008માં જે મુંબઈ વાળો હુમલો, ત્યારે ભારત હજી રિસ્પોન્સ કદાચ આપશે કે નહીં આપે જેનું કોઈને ખબર નહોતું, કદાચ ડિફેન્સ ફોર્સિસને ખબર નહોતું, કદાચ આપણી એવી સમય રણનીતિ હતી પણ નહીં. ત્યારે પણ પાકિસ્તાની એરફોર્સ પાકિસ્તાની શહેરોમાં, ઇન્ટિરિયર પણ કહી શકાય એવા શહેરોમાં પાકિસ્તાની એરફોર્સ લો ફ્લાય કરતું હતું. લો ફ્લાય એકદમ જ્યારે લડાઈ છેડાઈ જવાની હોય ત્યારે કરવામાં આવતું હોય છે. ભારત રિસ્પોન્સ કદાચ નહોતું કરવાનું એ પાકિસ્તાન જાણતું હતું, તેમ છતાં આ શું કામ કરવું? કારણ કે પાકિસ્તાન આર્મી અને પાકિસ્તાની સત્તાધીશોએ પણ એ નેરેટિવ સેટ કરવો છે કે ભારત આવું કરવાનું છે, એટેક થવાનો છે, સબ ખતરે મેં હે અને એટલે અમે આ કરીએ છીએ, એમ કરીને પોતાના અજેન્ડાઝને સેટ રાઇટ અને એને વેલિડેટ કરવા માંગતું હોય છે પાકિસ્તાન આર્મી. અત્યારે પણ એ જ પ્રયત્ન થઈ રહ્યો હોય કે એ તૈયારી કરે છે, આ તે બધું. સેકન્ડ એવો જ રિસ્પોન્સ, આ એ જ પાકિસ્તાન છે જે હુમલો કરી દે છે, આકાઓ દ્વારા આવા આતંકીઓને મોકલી દે છે. પણ જ્યારે અભિનંદન વર્ધમાનને પાછા મોકલવાના હતા, અને બીજું દ્રષ્ટાંત, એને મોકલવાના હતા એ ખબર હતી, ફોટો આવી ગયા હતા, વિડીયો આવી ગયા હતા, એમ હતું કે અમુક દિવસોમાં નહીં તો અમુક કલાકોમાં એમને મુક્ત કરી દેવામાં આવશે. તો પણ એમની સંસદમાં એક સાંસદે એવું કેવું પડે, "Oh, the feets were trembling, the knees were shivering," કે ઘૂંટનેનો ગોઠણ ધ્રુજી રહ્યા હતા. તો આ પાકિસ્તાનને ડરી જતા પણ આવડે છે જ્યારે એના ઉપર કંઈ આવે તો, અને ખોટા ખોટા ભારત કંઈક કરશે તો એમ કરીને એવા કાલ્પનિક ડરથી પોતાના નાગરિકોને ડરાવીને પોતાની જાતને વેલિડેટ, પોતાના માટે મોટું બજેટ, પોતાના બાકી હિતો સાધવાનું કામ, એનો પોતાનો પાવર, આર્મી આઈએસઆઈ નો પાવર ત્યાંના ચૂંટાયેલા લોકો ઉપર રહે એ કરતા એમને આવડે છે, ફાવે છે. એટલે પાકિસ્તાન આવું કરવાથી આપણે no we go back to the drawing board, I don't think so એ બરાબર છે. પણ યસ, કદાચ થોડુંક આ આમ ફોર the gallery લાગશે એવું, પણ જો આવું પાકિસ્તાન કહેતું હોય કે ભારત આ રિસ્પોન્સ કરવાનો છે અને યુદ્ધની તૈયારી કરે છે અને સૈન્ય જમાવડો પણ પાકિસ્તાન કરી રહ્યું છે, એની બોર્ડર ઉપર સૈનિક તૈનાતી કરી રહ્યું છે, તો આઈલ સે કે હા, ये डर बना रहना चाहिए, ડર રહેના ચાહીએ, રહેવા દઈએ.
હા, બિલકુલ. ચલો, આશા રાખીએ કે આનો જવાબ ભારત જે છે ઈંટનો જવાબ પથ્થરથી આપે, પણ જે સિચ્યુએશન અત્યારે ઉદ્ભવી છે અને ખાસ કરીને આતંકી હુમલો થયો છે, તો ત્યાં આગળ લોકલી સપોર્ટ કોનો હતો એ સૌથી પહેલા તો ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ અને એ લોકો પકડાવા જોઈએ કે જે લોકોએ લોકલી સપોર્ટ કર્યો છે. સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે
યસ, ડેફિનેટલી. અને એમાં એવું કદાચ નહીં થાય કે લોકોને પિન પોઈન્ટ કરી શકાય. મે બી એ નહીં થાય. I have served there. મેં ગોપીજી ત્યાં સર્વ કર્યું છે, Rajouri one of the biggest army ડિવિઝન્સને I have served there ને એના અનુભવથી જો હું આપને કહું ને તો પિન પોઈન્ટ કદાચ નહીં કરી શકાય કે લોકલ સપોર્ટ કોનો હતો. કરી શકીએ, ટેકનોલોજી આપણી પાસે છે, હ્યુમન ઇન્ટેલિજન્સ આપણી પાસે છે, કરી શકીએ તો ઉત્તમ છે, પણ પિન પોઈન્ટ નહીં કરી શકાય. પણ એક થંબ રૂલની પણ જો વાત કરીએ તો આજની તારીખે પણ 20થી 25%, if not મોર, એટલા લોકો સિમ્પથાઇઝર છે, છે અને છે પાકિસ્તાનમાં. અને એ એલિયનેશન, અમે સૈનિકો ત્યાં ડ્યુટી દેતા હોય ત્યારે અમે પણ એ એલિયનેશન એટલે એ દુશ્મનાવટની ભાવના અમારા પ્રત્યે, ભારતીયો પ્રત્યે 20થી 25% આરામથી, હું કદાચ ઓછા કહું છું, એટલા કાશ્મીરીઓમાં આપણે જોતા હોઈએ છીએ.
એટલે તમને એવું લાગે છે આ 370 પછી એ વધી ગયું?
ઉડીને આંખે વળગે એવું ચૂંટણીના પરિણામોએ કીધું કે યસ, શાંતિ ચોક્કસ હતી 370 પછી, પણ એ વધ્યું અને એનું કદાચ મે બી સ્માર્ટલી કાશ્મીરની આપ જુઓ, ડિલિમિટેશન થયું, આ થયું, તે થયું, બધી સીટો થઈ એક જગ્યાએ, it was a sweeping victory, પણ Kashmir totally voted against 360ના, 370ના એબ્રોગેશન. એટલે યસ, આ એક વાત જ્યારે આવી ત્યારે બાકી બધા જ કાશ્મીરીઓ, કદાચ હું એને એમ કહું કે એન્ટી 370 અથવા એન્ટી યુનિફિકેશન ઓફ ઇન્ડિયા, ભારતના એકત્રીકૃતકરણની અગેન્સ્ટ વોટ આપ્યો તો એ ખોટું નહીં હોય. યસ, આપ maybe you are right in that કે 370 પછી આ દરાર વધુ પહોળી થઈ છે.
હા, બિલકુલ. જયદેવભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને વિચારજો, લખીને કહેજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.